નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે બિન સચિવાલય કલાર્ક અને ઓફિસ આસિસ્ટન્ટને જે સિલેબસ છે તેને અનુરૂપ જાહેર વહિવટના અગત્યના પ્રશ્નો વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, જાહેર વહિવટમાં જાહેર શબ્દનો અર્થ શું થાય છે? તો મિત્રો, જવાબ આવશે જાહેર વહિવટમાં જાહેર શબ્દનો અર્થ થાય છે સરકાર. નંબર 2, જાહેર વહિવટમાં વહિવટ શબ્દનો અર્થ શું થાય છે? તો મિત્રો, જાહેર વહિવટમાં વહિવટ શબ્દનો અર્થ થશે વ્યવસ્થા, એટલે આમ મળે અને જાહેર વહિવટનો અર્થ થશે સરકારી વ્યવસ્થા અથવા તો સરકાર વ્યવસ્થા. 3, જાહેર વહિવટ માટે અંગ્રેજી ભાષામાં કયો શબ્દ વપરાય છે? તો મિત્રો, જવાબ આવશે public administration. નંબર 4, જાહેર વહિવટ માટે હિન્દી ભાષામાં કયો શબ્દ વપરાય છે? તો જવાબ આવશે લોક પ્રશાસન. નંબર 5, public administration કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો મિત્રો, public administration શબ્દ લેટિન ભાષા પરથી ઉતરી આવ્યો છે અથવા તો એમાંથી લેવામાં આવ્યો છે. 6, જાહેર વહિવટની જનની કોને કહેવામાં આવે છે? તો મિત્રો, જાહેર વહિવટની જનની એટલે કે માતા રાજનીતિક વિજ્ઞાનને કહેવામાં આવે છે. 7, જાહેર વહિવટની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો મિત્રો, જાહેર વહિવટની શરૂઆત અમેરિકાથી થઈ હતી, અથવા તો એમ પ્રશ્ન પૂછાયો હોય કે જાહેર વહિવટનું મૂળ ક્યાં છે? તો જવાબ આવશે અમેરિકા. 8, રાજનીતિક વિજ્ઞાનની કેટલી શાખાઓ છે? તો મિત્રો, રાજનીતિક વિજ્ઞાનની કુલ 5 શાખાઓ આવેલી છે. 9, જાહેર વહિવટના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો મિત્રો, જાહેર વહિવટના પિતા તરીકે વુડ્રો વિલ્સન છે ઓળખવામાં આવે છે અથવા તો તેમને કહેવામાં આવે છે. 10, વુડ્રો વિલ્સન કોણ હતા? તો મિત્રો, વુડ્રો વિલ્સન અમેરિકાના રાષ્ટ્રપતિ હતા. ત્યારબાદ જોઈએ તો 11, વુડ્રો વિલ્સન કયા વિષયના પ્રોફેસર હતા? તો મિત્રો, વુડ્રો વિલ્સન છે એ જાહેર વહિવટના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તે પોલિટિકલ સાયન્સ એટલે કે રાજનીતિક વિજ્ઞાનના પ્રોફેસર હતા.
12, વુડ્રો વિલ્સને the study of administration નામનો લેખ ક્યારે લખ્યો હતો? તો મિત્રો, વુડ્રો વિલ્સને the study of administration નામનો લેખ 1887ની અંદર લખ્યો હતો. 13, વુડ્રો વિલ્સને the study of administration નામનો લેખ કયા મેગેઝિનની અંદર લખ્યો હતો? તો મિત્રો, વુડ્રો વિલ્સને the study of administration નામનો લેખ પોલિટિકલ સાયન્સ ક્વાર્ટરલી મેગેઝિનની અંદર લખ્યો હતો. 14, જાહેર વહિવટ બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, જાહેર વહિવટ બીજા રાજ્ય વહિવટ અને સરકારી વહિવટ તરીકે પણ ઓળખવામાં આવે છે. 15, ગ્રામ પંચાયતના વહીવટી વડા કોણ હોય છે? તો મિત્રો, ગ્રામ પંચાયતના વહીવટી વડા હોય છે પંચાયત મંત્રી. 16, ભારતના કયા રાજ્યમાં સૌપ્રથમ પંચાયતી રાજ્ય લાગુ કરવામાં આવ્યું છે? તો મિત્રો, ભારતના સૌપ્રથમ રાજસ્થાન રાજ્યની અંદર પંચાયતી રાજ્ય લાગુ કરવામાં આવ્યું હતું. 17, વર્ષમાં કયા 4 દિવસોમાં ફરજિયાત ગ્રામ સભા બોલાવવાની જોગવાઈ છે? તો મિત્રો, વર્ષની અંદર 1 મે, 15 ઓગસ્ટ, 26 જાન્યુઆરી, 2 ઓક્ટોબર, આમ કુલ વર્ષમાં 4 દિવસોની અંદર ફરજિયાત ગ્રામ સભા બોલાવવાની જોગવાઈ કરવામાં આવેલી છે. 18, ગ્રામ પંચાયતની સભ્ય સંખ્યા કેટલી હોય છે? તો મિત્રો, ગ્રામ પંચાયતની સભ્ય સંખ્યા હોય છે 8 થી 16 અને દર 3000એ 2 નો વધારો થાય છે. મિત્રો, દર 3000ની વસ્તીએ 2 નો વધારો કરવામાં આવે છે. 19, તાલુકા પંચાયતની સભ્ય સંખ્યા કેટલી હોય છે? તો મિત્રો, તાલુકા પંચાયતની સભ્ય સંખ્યા હોય છે 16 થી 32 અને દર 25,000એ 2 નો વધારો કરવામાં આવે છે, એટલે કે 25,000ની વસ્તીએ 2 નો વધારો કરવામાં આવે છે. 20, તાલુકા પંચાયતના વહીવટી વડા કોણ હોય છે? તો મિત્રો, તાલુકા પંચાયતના વહીવટી વડા હોય છે તાલુકા વિકાસ અધિકારી, જેને આપણે ટીડીઓ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. 21, જિલ્લા પંચાયતની સભ્ય સંખ્યા કેટલી હોય છે? તો મિત્રો, જિલ્લા પંચાયતની સભ્ય સંખ્યા હોય છે 32 થી 52 અને દર 1 લાખની વસ્તીએ 2 નો વધારો કરવામાં આવે છે. 22, જિલ્લા પંચાયતના વહીવટી વડા કોણ હોય છે? તો મિત્રો, જિલ્લા પંચાયતના વહીવટી વડા જિલ્લા વિકાસ અધિકારી હોય છે, જેને આપણે ડીડીઓ તરીકે પણ ઓળખતા હોય છે. 23, જિલ્લા પંચાયતની મહત્વની અને વધુ સત્તાવાળી સમિતિ કઈ છે? તો મિત્રો, જવાબ આવશે કારોબારી સમિતિ.
24, ગુજરાતમાં 20 મુદ્દાનો કાર્યક્રમ ક્યારથી અમલમાં મૂકવામાં આવ્યો હતો? તો મિત્રો, ગુજરાતની અંદર 20 મુદ્દાનો કાર્યક્રમ 1/4/1978થી અમલમાં મૂકવામાં આવ્યો હતો. 25, ગ્રામ પંચાયતના વાર્ષિક હિસાબ મોકલવાની જવાબદારી કોની હોય છે? તો મિત્રો, ગ્રામ પંચાયતના વાર્ષિક હિસાબ મોકલવાની જવાબદારી સરપંચની હોય છે. 26, ગુજરાત રાજ્ય અલગ થયું ત્યારે સૌપ્રથમ સચિવાલય ક્યાં બનાવવામાં આવ્યું હતું? તો મિત્રો, ગુજરાત રાજ્ય અલગ થયું ત્યારે સૌપ્રથમ સચિવાલય આંબાવાડીની અંદર બનાવવામાં આવ્યું હતું. 27, કોઈ પણ કાયદાને અમલમાં લાવવા સરકાર જે પણ કાર્ય કરે છે તેને જાહેર વહિવટ કહેવાય તેવી વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો, આ વ્યાખ્યા એસ વોકરે આપી છે. આ જે હું તમામ વ્યાખ્યા આપીશ, બે ત્રણ વ્યાખ્યા છે, તેને તમે જરૂરથી ગોખી લેજો, કારણ કે આ ખૂબ જ આઈએમપી છે. તો મિત્રો, કોઈ પણ કાયદાને અમલમાં લાવવા સરકાર જે પણ કાર્ય કરે છે તેને જાહેર વહિવટ કહેવાય તેવું એસ વોકરે કીધેલું છે, અથવા તો તેવી વ્યાખ્યા એસ વોકરે આપેલી છે. 28, જાહેર વહિવટનું પ્રથમ પુસ્તક ક્યારે બહાર પાડવામાં આવ્યું છે? તો મિત્રો, જાહેર વહિવટનું પ્રથમ પુસ્તક 1926માં બહાર પાડવામાં આવ્યું હતું. 29, જાહેર વહિવટના પ્રથમ પુસ્તકનું નામ શું છે? તો મિત્રો, જાહેર વહિવટના પ્રથમ પુસ્તકનું નામ છે Introduction of the Study of Public Administration. 30, જાહેર વહિવટનું પ્રથમ પુસ્તક કોના દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું? તો મિત્રો, જાહેર વહિવટનું પ્રથમ પુસ્તક લિયોનાર્ડ ડી વ્હાઇટ નામના વ્યક્તિ દ્વારા છે બહાર પાડવામાં આવ્યું હતું. 31, જાહેર વહિવટ સરકારનું ચોથું અંગ છે આવું કોનું કહેવું છે, અથવા તો આ વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો, આ વ્યાખ્યાઓ તમે જરૂરથી પાકી કરી લેજો. તો મિત્રો, જાહેર વહિવટ સરકારનું ચોથું અંગ છે આવું વિલિયમ એફ વિલોગબીએ કીધેલું છે, અથવા તો આ વ્યાખ્યા તેમણે આપેલી છે. 32, સરકારની વહીવટી શાખાની પ્રવૃત્તિ એટલે જ જાહેર વહિવટ, આ વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો, સરકારની વહીવટી શાખાની પ્રવૃત્તિ એટલે જ જાહેર વહિવટ, આ વ્યાખ્યા વિલિયમ એફ વિલોગબીએ આપેલી છે. તો આ બંને વ્યાખ્યા છે વિલિયમ એફ વિલોગબીએ આપેલી છે, આ યાદ રાખજો.
33, વહીવટ એ સરકારનો સ્પષ્ટ ભાગ છે. જાહેર વહિવટ એટલે સરકારનું કાર્ય. આ વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો, વહીવટ એ સરકારનો સ્પષ્ટ ભાગ છે. જાહેર વહિવટ એટલે સરકારનું કાર્ય. આ વ્યાખ્યા વુડ્રો વિલ્સને આપેલી છે અથવા તો તેમને આવું કીધેલું છે. 34, જાહેર વહિવટ એ કાયદાનો વિગતવાર અને પદ્ધતિસરનો અમલ છે. આવું કોને કહેવું છે અથવા તો આ વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો, જાહેર વહિવટ એ કાયદાનો વિગતવાર અને પદ્ધતિસરનો અમલ છે, આવું પણ વુડ્રો વિલ્સનનું કહેવું છે અથવા તો આ વ્યાખ્યા પણ વુડ્રો વિલ્સને આપેલી છે. આ બંને વ્યાખ્યા વુડ્રો વિલ્સને આપેલી છે, યાદ રાખજો. 35, વહીવટને કામ કરવા સાથે સંબંધ છે. નિર્ધારિત હેતુઓ પરિપૂર્ણ કરવા સાથે સંબંધ છે. આ વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો, આ વ્યાખ્યા લુથર ગુલિકે આપેલી છે. 26, સાર્વજનિક લક્ષ્યાંકો પૂર્ણ કરવા સહકાર સાધતા જૂથોની પ્રવૃત્તિ એટલે જાહેર વહિવટ. આ વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો, સાર્વજનિક લક્ષ્યાંકો પૂર્ણ કરવા સહકાર સાધતા જૂથોની પ્રવૃત્તિ એટલે જાહેર વહિવટ. આ વ્યાખ્યા સાયમને આપેલી છે. 37, વહિવટ એ એવા પ્રકારનો સહકારી પ્રયાસ છે કે જેમાં ઊંચા સ્તરની તાર્કિકતા હોય છે. આ વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો, વહિવટ એ એવા પ્રકારનો સહકારી પ્રયાસ છે કે જેમાં ઊંચા સ્તરની તાર્કિકતા હોય છે. આ વ્યાખ્યા ડિવાઇન વાલ્ડોએ આપેલી છે. 38, જાહેર વહિવટને કેટલા ચરણમાં વહેંચવામાં આવ્યો છે? તો મિત્રો, જાહેર વહિવટને 5 ચરણની અંદર વહેંચવામાં આવ્યો છે. 39, જાહેર વહિવટનું પ્રથમ ચરણ ક્યારે શરૂ થયું હતું? તો મિત્રો, જાહેર વહિવટનું પ્રથમ ચરણ 1887 થી 1926 દરમિયાન શરૂ થયું હતું. 40, જાહેર વહિવટના પ્રથમ ભાગને શું નામ આપવામાં આવ્યું છે? તો મિત્રો, જાહેર વહિવટના પ્રથમ ભાગને રાજનીતિ અને વહીવટનું વિભાજન એવું નામ આપવામાં આવ્યું છે. 41, જાહેર વહિવટનું બીજું ચરણ ક્યારે શરૂ થયું હતું? તો મિત્રો, જાહેર વહિવટનું બીજું ચરણ 1927 થી 1937 દરમિયાન શરૂ થયું હતું. 42, જાહેર વહિવટના બીજા ભાગને શું નામ આપવામાં આવ્યું છે? તો મિત્રો, જાહેર વહિવટના બીજા ભાગને સિદ્ધાંતોનો યુગ એવું નામ આપવામાં આવ્યું છે. 43, જાહેર વહિવટના સિદ્ધાંતોનું સૌપ્રથમ પુસ્તક કોણે બહાર પાડ્યું હતું? તો મિત્રો, જાહેર વહિવટના સિદ્ધાંતોનું સૌપ્રથમ પુસ્તક વિલિયમ એફ વિલોગબીએ બહાર પાડ્યું હતું.
44, જાહેર વહિવટના સિદ્ધાંતોનું સૌપ્રથમ પુસ્તક ક્યારે બહાર પાડવામાં આવ્યું હતું? તો મિત્રો, જાહેર વહિવટના સિદ્ધાંતોનું સૌપ્રથમ પુસ્તક 1927ની અંદર બહાર પાડવામાં આવ્યું હતું. 45, જાહેર વહિવટના સિદ્ધાંતોનું પ્રથમ પુસ્તકનું નામ શું છે? તો મિત્રો, જાહેર વહિવટના સિદ્ધાંતોનું પ્રથમ પુસ્તકનું નામ છે પ્રિન્સિપલ્સ ઓફ public administration. 46, જાહેર વહિવટના સિદ્ધાંતોની છેલ્લી બુક ક્યારે બહાર પાડવામાં આવી હતી? તો મિત્રો, જાહેર વહિવટના સિદ્ધાંતોની છેલ્લી બુક 1937ની અંદર બહાર પાડવામાં આવી હતી. 37, જાહેર વહિવટના સિદ્ધાંતોની છેલ્લી બુકનું નામ શું છે? તો મિત્રો, જાહેર વહિવટના સિદ્ધાંતોની છેલ્લી બુકનું નામ છે Paper on the Science of Public Administration. આ બુકના નામ પણ ખૂબ જ અગત્યના છે. 48, જાહેર વહિવટના સિદ્ધાંતોની છેલ્લી બુક કોને બહાર પાડી હતી? તો મિત્રો, જાહેર વહિવટના સિદ્ધાંતોની છેલ્લી બુક લ્યુથર ગુલિક અને ઉર્વિકે બહાર પાડી હતી. 49, જાહેર વહિવટનો ગોલ્ડન પીરિયડ કયા ચરણને ગણવામાં આવે છે? તો મિત્રો, જાહેર વહિવટના 5 ચરણ છે, એમાં જાહેર વહિવટનો ગોલ્ડન પીરિયડ બીજા ચરણને માનવામાં આવે છે, જે 1927 થી 1937 દરમિયાન હતો. 50, જાહેર વહિવટના વિકાસનું શ્રેષ્ઠ વર્ષ કયું ગણવામાં આવે છે? તો મિત્રો, જાહેર વહિવટના વિકાસનું સર્વશ્રેષ્ઠ વર્ષ 1937 ગણવામાં આવે છે. તો મિત્રો, આ હતા જાહેર વહિવટના ખૂબ જ અગત્યના 50 પ્રશ્નો. તો મિત્રો, આગળનો વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવજો. અને મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.